અંજાર ખાતે ખનીજ ચોરો દ્વારા ફ્લાઇંગ સ્કોડની ટુકડી પર કરાયો હુમલો. આમાં લાંચ રૂશ્વતની બધી જવાબદાર કે પછી ખનીજ ચોરો માફિયા બનવા તરફ વધ્યા આગળ. મોડી રાતના સમયે તંત્રના માણસો અને સામે પક્ષે થયેલ હાથાપાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો ફરતો. શા માટે આ અંગે પોલીસ ફરિયાદ દાખલ ન કરાઈ? શું ઘીના ઠામમાં ઘી પડી ગયું? માર ખાઈને પણ તંત્રના માણસો શા માટે રહે છે ખામોશ?
કાકા, સાહેબ હાથ ના પાડે, સાહેબ હાથ ના પાડો.
હાથ નહીં ઉપાડવાનો.